ગુજરાતમાં ઘણા ખેડૂતોને ખેતરમાં છાણિયું ખાતર ભરવું પોષાતું નથી, તો નાના ખેડૂતો જે પશુપાલન પણ નથી કરી રહ્યા તેમના માટે છાણિયું ખાતર ઉપલબ્ધ થવું મુશ્કેલ છે. મોંઘું છાણિયું ખાતર ન ભરી શકતા લોકો માટે લીલો પડવાશ ઉત્તમ વિકલ્પ છે. હાલમાં પાટણ જિલ્લાના ત્રણ તાલુકામાં એનજીઓના માધ્યમ થકી ત્રીસ જેટલા ગામોના સોથી વધુ ખેડૂતોએ લીલા પડવાશનો વિકલ્પ પસંદ કર્યો છે. શણનો લીલો પડવાશ કરવાથી ખેડૂતોને કેવો ફાયદો થશે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
પાટણમાં લીલો પડવાશ કરીને કરી જમીન સુધારણા. ત્રીસ ગામોમાં ખેડૂતોએ લીલો પડવાશ કરી અનોખો રસ્તો અપનાવ્યો. છાણિયા ખાતરની અવેજીમાં ઉત્તમ છે લીલો પડવાશ. સો જેટલા ખેડૂતોએ શણનું વાવેતર કરી અને ખેતી ખર્ચ ઘટાડ્યો. ખેડૂતો ખેતી ખર્ચ ઘટાડવા અને ઉત્તમ ઉત્પાદન લેવા માટે ખેડૂતો નીત નવા પ્રયોગો કરે છે. રાસાયણિક ખાતરોના વપરાશથી ખેતી ખર્ચાઓ વધ્યા, સાથે સાથે જમીનની ઉત્પાદકતાને પણ અસર થવા લાગી. પરંતુ હવે ઘણા લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે, પરંતુ પશુપાલન ઓછું થતાં છાણિયા ખાતરની અછત જોવા મળે છે. આવા વિસ્તારમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા ઈચ્છતા હોય તેઓ છાણિયા ખાતરની અવેજીમાં શણ, ઇકડ અને કઠોળ વર્ગના પાકનો લીલો પડવાશ કરી શકે છે. પાટણ જિલ્લાના ત્રણ તાલુકાઓમાં અંદાજે સો જેટલા ખેડૂતોએ જમીનમાં શણનો લીલો પડવાશ કરી અને જમીન સુધારણા કરી છે.
અમારે પરંપરાગત ખેતી કરતા કરી હતા, બરાબર, પણ અમે છેલ્લા બે વર્ષથી એક આ નવી શેણની ખેતી કરવાનું વાવેતર કરીએ છીએ અને જે રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા અમને આ એક કરવા પ્રોત્સાહન આપવામાં આવે છે. વત્તા આ શેણની ખેતીથી લીલો પડવાશ કરવાથી ખેતીના પાછળના દરેક સેન્દ્રિય તત્વોમાં વધારો થાય છે, વત્તા બીજા પાક ક્રોપ માટે પણ આની ફળદ્રુપ જમીન વત્તા પાક પણ સારો થાય છે.
પાટણ વિસ્તારમાં વસુંધરા અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા ખેડૂતોમાં પ્રાકૃતિક ખેતીની જાગૃતિ લાવવા લીલા પડવાશનો ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમ યોજાયો હતો. શમી, રાધનપુર અને ચાણસ્મામાં ખારાશવાળી જમીનમાં શણનું સામૂહિક વાવેતર કરાયું છે. પાટણમાં લગભગ ત્રીસ જેટલા ગામોમાં આ ફાઉન્ડેશન દ્વારા શણનું વાવેતર કરાવી ખેડૂતોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરાયો છે. એક વીઘામાં દસ કિલો બિયારણના ટ્રેક્ટરની ઓરણીથી વાવેતર કરાય છે. એક ક્યારામાં નવ હાર મુજબ શણનું વાવેતર કરવામાં આવે છે. ચોમાસાની શરૂઆતમાં શણનું વાવેતર કરવામાં આવ્યું હતું. શણના વાવેતર બાદ લગભગ વરસાદી પાણીથી જ ત્રણથી સાડા ત્રણ ફૂટના છોડ થાય છે.
શણમાં ફ્લાવરિંગ આવે એટલે તેના પર રોટરી મારી અને પછી આગામી નવું વાવેતર કરવામાં આવશે. શણના પડવાથી જમીન સુધારણા થવા સાથે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ જળવાઈ રહે છે. છાણિયું ખાતર જમીનમાં આવવાથી નિંદામણની સમસ્યા દૂર થાય છે, પરંતુ શણનો પડવાશ કરવાથી નીંદણની સમસ્યા પણ દૂર થાય છે. દેશમાં હરિયાળી ક્રાંતિ બાદ રાસાયણિક ખાતરનો વપરાશ વધ્યો હતો, પરંતુ રાસાયણિક ખાતરો મોંઘા પડતા ખેતી ખર્ચા વધી ગયા. ખેડૂતો આનો રસ્તો કાઢવા અને છાણિયા ખાતરની અવેજીમાં લીલો પડવાશ કરી શકે છે. લીલો પડવાશ કરવાથી જમીન પોચી અને ભરભરી બને છે. જમીનમાં ઓર્ગેનિક કાર્બનનો રેશિયો પણ વધે છે. અળસિયાની હાજરી વધતા જમીનમાં ઓક્સિજન લેવલ વધે છે. જમીનમાં રહેલા ફાયદાકારક બેક્ટેરિયાની ગતિવિધિ પણ વધે છે. લીલા પડવાશના ફાયદાઓ જાણ્યા પછી ઘણા ખેડૂતો જમીનની પ્રત સુધારવા આવા પ્રયત્ન કરતા હોય છે.
દોઢ વીઘો શેણ વાવી હ અને સારો ઉપયોગ માટે શેણ દોઢ વીઘો કરીશ. પોચી જમીન થાય, સારું સારું થાય બધું પાછળ વાવેતરમાં, એ માટે વાવીએ.
લીલો પડવાશ માટે શણનો છોડ પિસ્તાળીસ દિવસે તૈયાર થાય છે. શણમાં ફ્લાવરિંગ આવે પછી તુરંત રોટાવેટર ફેરવી દેવામાં આવે છે. જો સમયગાળો વધી જાય તો રેસાનું પ્રમાણ વધી જતા પડવાશ તૈયાર થવામાં તકલીફ પડે અને જો વહેલું રોટાવેટર મારવામાં આવે તો શણમાં માવાનું પ્રમાણ ઓછું મળે. શણનો છોડ ત્રણેક ફૂટ જેટલો ઊંચો થાય છે. લીલો પડવાશ કરવા માટે એક કિલો બિયારણ સો રૂપિયા ભાવે ખરીદવામાં આવ્યું. એક વીઘામાં છાણિયું ખાતર ભરવામાં આવે તો આઠથી દસ હજારનો ખર્ચ થાય, જેની સામે લીલો પડવાશ કરવાથી માત્ર ત્રણ હજારમાં એક વીઘો જમીન તૈયાર થાય.
પાટણ જિલ્લાના ત્રણ તાલુકા સમી, રાધનપુર અને ચાણસ્મામાં આશરે લગભગ સો એક જેટલા ખેડૂતોને આપણે શણનું એક ડેમોન્સ્ટ્રેશનનું કાર્યક્રમ કરેલ છે. શણ આ વિસ્તારમાં કેમ જરૂરી છે? કારણ કે ખાસ કરીને આ વિસ્તાર એક ખારાશવાળો વિસ્તાર છે અને આ વિસ્તારમાં મોટાભાગે જમીન હવે ધીરે ધીરે ખારાશવાળી થતી જાય છે અને ગ્રીન મેન્યુરિંગ જે તત્વો છે બહુ ઓછા પ્રમાણમાં હવે લોકો ઉપયોગ કરે છે છાણિયું ખાતરને બધાનો. તો એટલા માટે એક સરસ વિકલ્પ છે કે લોકો શણનું વાવેતર કરી અને પછી એનું જમીનમાં દાટી દે અને એક સરસ ખાતર ઉપલબ્ધ થાય અને જમીનમાં પોષક તત્વોનો વધારો થાય. એટલા માટે આ વર્ષે લગભગ ત્રીસેક જેટલા ગામોમાં સો એક જેટલા ખેડૂતોએ આ સફળ ડેમોન્સ્ટ્રેશન કર્યું છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો એમ દરેક ખેતરમાં આવા શણ અત્યારે હાલ થયા છે અને ખેડૂતોને આનાથી બહુ સારો ફાયદો થવાનો છે અને ખેડૂતોને ખાસ કરીને ખાતર અને બીજા બધા જે તત્વોનો ઉપયોગ કરે છે અને ખેતી ખર્ચમાં ઘટાડો થશે અને આ અલ્ટિમેટલી એમને ખાસ કરીને આવકમાં વધારો થશે.
પાટણ પંથકમાં ઘણા ખેડૂતોએ છાણિયા ખાતરના અભાવે શણનો લીલો પડવાશ કર્યો છે. શણ ઉપરાંત ઈકડ તેમજ કઠોળ વર્ગના પાકનો લીલો પડવાશ કરવાથી ઓછા ખર્ચે જમીનમાં સેન્દ્રિય કાર્બન તૈયાર કરી શકાય છે. પાટણથી અલ્કેશ પંડ્યા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.